તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ધોરણ દસ ગુજરાત બોર્ડનું કુલ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે. સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લામાં નોંધાયું છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે ત્યારે બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ ગુજરાત બોર્ડની વેબસાઇટ પર આ પરિણામ જોઈ શકાશે. પોતાનો સીટ નંબર નાખીને વિદ્યાર્થીઓ પરિણામ જોઈ શકશે. નવ લાખથી વધુ વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી, જેમનું પરિણામ આજે જાહેર થઈ ચૂક્યું છે. તો બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર થયું છે. શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર વિદ્યાર્થીઓ સીટ નંબરથી રિઝલ્ટ જોઈ શકશે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. ધોરણ દસનું છેલ્લા પાંચ વર્ષમાં રેકોર્ડ બ્રેક બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ બે હજાર ત્રેવીસ કરતા સત્તર પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ વધ્યું છે. તો વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર પરીક્ષાનો બેઠક ક્રમાંક એટલે કે સીટ નંબર ભરીને આ પરિણામ જોઈ શકશે. રાજ્યમાં ધોરણ દસમાં નવ લાખથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો મહત્વના સમાચાર, ધોરણ દસ ગુજરાત બોર્ડનું કુલ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર થયું છે. બે હજાર ત્રેવીસ કરતા સત્તર પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ વધ્યું છે. તો વિદ્યાર્થીઓના ગુણપત્રક અને એસઆર નકલ શાળાવાર મોકલવા અંગેની વિગતવાર સૂચનાઓ હવે પછીથી જાહેર કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી અને દફતર ચકાસણીની સૂચનાઓ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું નોંધાયું છે. છેલ્લા પાંચ વર્ષમાં રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આવ્યું છે. છોકરાઓ કરતા છોકરીઓ બાજી મારી છે. સૌથી વધુ ગાંધીનગર જિલ્લામાં પરિણામ આવ્યું છે. બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ ધોરણ દસનું જાહેર થયું છે. તો નવ લાખથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ગત વર્ષ બે હજાર ત્રેવીસ કરતા સત્તર પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ વધ્યું છે અને વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ શિક્ષણ બોર્ડની જે વેબસાઇટ છે તેના પર પરીક્ષાનો બેઠક ક્રમાંક એટલે કે સીટ નંબર નાખીને આ પરિણામ જોઈ શકશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. ધોરણ દસનું રેકોર્ડ બ્રેક પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જાહેર થયું છે.
સૌથી ઓછું પોરબંદર જિલ્લામાં ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ રહ્યું છે. તેરસો નેવ્યાસી શાળાનું સો ટકા પરિણામ નોંધાયું છે. તો ગુજરાત બોર્ડની વેબસાઇટ પર વિદ્યાર્થીઓ પોતાનો સીટ નંબર નાખીને આ પરિણામ જોઈ શકશે. નવ લાખથી વધુ વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી, જેમાં પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ગાંધીનગર જિલ્લામાં સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા પરિણામ જાહેર થયું છે. સૌથી ઓછું પોરબંદરમાં ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ રહ્યું છે. તો બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા છેલ્લા પાંચ વર્ષમાં સૌથી રેકોર્ડ બ્રેક પરિણામ આ વર્ષે જાહેર થયું. તેરસો નેવ્યાસી શાળામાં સો ટકા પરિણામ નોંધાયું છે. તો ગુજરાત બોર્ડની વેબસાઇટ પર આ પરિણામ જોઈ શકાશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, વિદ્યાર્થીઓએ બાજી મારી લીધી છે, બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા રેકોર્ડ બ્રેક પરિણામ જાહેર થયું છે ધોરણ દસનું.
તમે જુઓ, જે ધોરણ બારનું જે પરિણામો આવ્યા હતા એ પણ એવી જ સ્થિતિ હતી કૃષ્ણા, અને આજે પણ જે ધોરણ દસનું પરિણામ આવ્યું છે એ પણ આવી જ સ્થિતિમાં છે. ગત વર્ષ કરતાં વાત કરીએ, તમને જો અહીં આંકડાઓ છે, માર્ચ બે હજાર ત્રેવીસમાં ધોરણ દસની પરિણામની વાત કરીએ તો ગત વર્ષે જે છે એ માત્ર ચોસઠ પોઈન્ટ બાસઠ ટકા પરિણામ આવ્યું હતું. એના કારણે અનેક સ્કૂલો જે છે અગિયારમાં બારમા ધોરણ સામે સંકટ ઊભો થયો હતો. પણ આ વખતે એની સામે તમે જુઓ, બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જે છે એ રેકોર્ડ બ્રેક જે છે કહેવાય પરિણામ આવ્યું છે. એટલે મોટી સંખ્યામાં જે બાળકો છે હવે પાસ થયા છે. એટલે જે આગામી દિવસોમાં જે સ્કૂલોને એક મોટી સમસ્યા હતી કે વિદ્યાર્થીઓ નહીં મળે તો શિક્ષકો ફાજલ થશે, એને લઈને એક સમસ્યા દૂર થઈ ગઈ છે. ખાસ કરીને જો આંકડાઓ તમે જુઓ તો જે ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલનું જે પરિણામ છે એ પણ એમાં પણ વધારો થયો. દર વખતે સામાન્ય દસથી લઈને પંદર ટકા છેલ્લા પાંચ વર્ષના તમે આંકડા જુઓ, પણ એ ઓપન સ્કૂલમાં બી લગભગ ત્રીસ પોઈન્ટ ત્રેસઠ ટકા વિદ્યાર્થીઓ છે એ પાસ થયા છે. ખાસ કરીને ઓપન સ્કૂલમાં એવું કે ઘેર બેસીને છોકરાઓ તૈયારી કરતા હોય છે અથવા તો ભણતા હોય છે અને પછી એક્ઝામ આપવા માટે તેઓ આવતા હોય છે, એવા ઓપન સ્કૂલ છે જનરલી હોય છે જે કરતા હોય છે, એમની સ્થિતિ પણ સુધારો થયો છે. સૌથી ઓછું જે છે એ ફરીથી જે આદિવાસી વિસ્તાર છે, ઉતાવળી કેન્દ્ર કહેવાય છે એને, ત્યાં માત્ર અગિયાર પોઈન્ટ નવ ટકા વિદ્યાર્થીઓ પાસ થયા છે. એ એક દુઃખદ ઘટના છે. હંમેશા સરકારો ઉપર આરોપ લાગતા હોય છે કે આદિવાસી વિસ્તારોમાં એ ઓછું ધ્યાન આપે છે, એમાં સુવિધાઓ ઓછી હોય છે, ઓરડાથી લઈને શિક્ષકોની કમી હોય છે અને ઘણી વખત વિદ્યાર્થીઓને ભણાવવામાં જે સ્થિતિ જોઈએ એ નથી જે માળખું ઊભું થઈ શકતું એના કારણે પરિણામો ઓછા આવે છે અને જે પરિણામો અત્યારે આવે છે એ આવી જ રીતે થયા છે. એના સિવાય તમને વાત કરું તો જિલ્લાની વાત કરીએ તો સુરત જનરલી અપેક્ષા રાખવામાં આવે છે કે અમદાવાદ જે છે કે એવા જે સંસ્કારી નગરી વડોદરાને ગણવામાં આવે છે હવે, પણ સુરત જે છે એણે સૌથી વધારે જે કહેવાય છે કે જે વધુ પરિણામો ધરાવતું છે. જ્યારે ગાંધીનગર છે, તમને કહું ગાંધીનગર છે એની સ્થિતિ અત્યારે ગત વખત સુરત હતી તો આ વખતે ગાંધીનગરમાં વાત કરીએ તો સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા, એટલે કે જે એવરેજ હતું એનાથી થોડું ઓછું જે કહેવાય એ એનું પરિણામ છે, પણ ગાંધીનગરનું પરિણામ અત્યારે સૌથી સારું છે. એવી જ રીતે ઓછા મતદાનની વાત, ઓછા પરિણામોની વાત કરીએ તો પોરબંદર જે છે એ સૌથી ઓછું છે. મોટી વાત એ છે, જે જે આંકડાઓ જોઈ રહ્યો છું એ પ્રમાણે કે ગત વખતે એટલે કે બે હજાર ત્રેવીસની વાત કરીએ તો લગભગ ત્રીસ ટકા ઓછા પરિણામ, ત્રીસ ટકા કરતાં ઓછા પરિણામો ધરાવતા શાળાઓની સંખ્યા જે હતી એ એક હજાર ચોર્યાસી હતી, પણ આ વખતે જ્યારે ઉછાળો આવ્યો છે ત્યારે એ ઘટીને માત્ર બસો ચોસઠ રહી ગઈ છે. એટલે કે તમે એવું માની શકો કે શાળાઓએ પોતાની સ્થિતિ સુધારી છે ને એટલા માટે બાળકો સારા માર્ક્સ મેળવી શક્યા છે કે પછી બોર્ડ જે છે એ નંબરો આપવામાં ઉદાર રહ્યું છે, એ એક મોટો સવાલ છે. બીજી વાત કરીએ તો ઝીરો ટકા જે પરિણામ હતી, એવું નથી કે બધા સારા જાય, ઝીરો ટકા પરિણામમાં ગત વખતે એકસો સત્તાવન શાળાઓ હતી, એ ઘટીને અડધી થઈ છે. માત્ર સિત્તેર સ્કૂલો એવી છે જે કેન્દ્રો છે જ્યાં જે કહેવાય કે પરિણામ ઝીરો ટકા આવ્યા છે, એટલે કે એક પણ વિદ્યાર્થીઓ પાસ થયા નથી. એટલે ગુજરાત માટે એક ચિંતાજનક છે, ગુજરાતના શિક્ષણ જગત માટે એક ચિંતાજનક સ્થિતિ છે કે એવી સ્કૂલો કે કેન્દ્રો કે જ્યાં ઝીરો ટકા એટલે એક પણ વિદ્યાર્થી પાસ થયા નથી, એ તમારે શિક્ષણ સામે એક સવાલ જરૂરથી ઊભા કરે છે. એ સિવાય એક વિષયમાં સુધારાને અવકાશ હોય એવા ગઈ વખતે એકતાલીસ હજાર બસો ઓગણત્રીસ જે હતા એ સ્થિતિ હતી, આ વખતે અડધા થઈ ગયા છે, એકવીસ હજાર આઠસો ઓગણસિત્તેર થઈ ગયા છે. એટલે તમામ ત્રણ વિષયોમાં સુધારાની વાત કરીએ પ્લસ એક એ વન ગ્રેડની વાત કરીએ તો ગઈ વખતે માત્ર છ હજાર એકસો અગિયાર હતા, તો આ વખતે ત્રેવીસ હજાર બસો સુડતાલીસ વિદ્યાર્થીઓ છે એ એ વન ગ્રેડમાં પાસ થયા છે. એ ટુની વાત કરીએ તો ગઈ વખતે ચુમ્માલીસ હજાર ચારસો એંસી હતા, તો આ વખતે ઇઠ્યોતેર હજાર આઠસો ત્રાણું વિદ્યાર્થીઓ જે છે તે એ વન એ ટુ ગ્રેડમાં પાસ થયા છે. બી ટુની વાત કરીએ તો છ્યાસી હજાર છસો અગિયાર, તો આ વખતે એક લાખ અઢાર હજાર સાતસો દસ વિદ્યાર્થીઓ જે છે એ પાસ થયા છે. પણ ચિંતાજનક બાબત એ છે કે સી ટુ જે સ્થિતિ છે, સી ટુમાં કોઈ વધારે ફેર પડ્યો નથી. ગઈ વખતે લગભગ એક લાખ ઓગણચાલીસ હજાર બસો અડતાલીસ વિદ્યાર્થીઓ હતા, તેની સામે એક લાખ ચુમ્માલીસ હજાર એક લાખ ચોત્રીસ હજાર ચારસો બત્રીસ વિદ્યાર્થીઓ છે. એટલે કે વિદ્યાર્થીઓ જે છે એ ઘટ્યા છે, પણ સ્થિતિ એની આસપાસ જ રહી છે.
જી
એટલે એવું કહી શકાય છે કે પરિણામો જરૂરથી સુધર્યા છે, પણ જીરો ટકા જે સિત્તેર સ્કૂલો આવી છે એ એક ચિંતાજનક બાબત છે. સાથે જે છોકરાઓ એ સી ટુમાં પાસ થયા છે, એટલે કે એમની નબળી સ્થિતિ છે, પાસ તો થઈ ગયા છે, ગ્રેસિંગ માર્ક્સથી કે આવી રીતે કૃપાપાત્રથી નંબરોથી પાસ થયા છે કૃષ્ણા, એ લોકોની સંખ્યા સૌથી વધારે છે. એટલે એવું લાગે છે કે શિક્ષણ વિભાગે આ વખતે એવી સ્ટ્રેટેજી વાપરી હશે કે જ્યાં છોકરાઓ થોડા માર્ક્સ માટે અટકતા હશે એમને વધારે પડતું પાસ કરી દેવામાં. નવ લાખ વિદ્યાર્થીઓ છે, એમાંથી જો લગભગ એક લાખ ચોત્રીસ હજાર વિદ્યાર્થીઓ આવી રીતે કૃપા માર્ક્સથી પાસ થાય તો એ જરૂરથી ચિંતાજનક બાબત છે. રિઝલ્ટ જરૂરથી સારું છે અને જે સ્કૂલો માટે એક સારા સમાચાર આ છે કે એમની જે વર્ગો અગિયારમાં બારમામાં ભરવાના હોય છે એ આરામથી ભરાશે એવું લાગે છે.
અનિલ, આ વખતની જો વાત કરીએ તો છેલ્લા થોડા વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે છોકરાઓ કરતા છોકરીઓ આ વખતે બાજી મારી છે, એટલે કે છોકરીઓનું પણ ભણતર સ્તર હવે સુધરતું હોય તેવું લાગી રહ્યું છે.
ખાસ કરીને આ માત્ર તમે જે વાત કરી એ બિલકુલ સાચી વાત એટલા માટે છે, કારણ કે હવે ધીરે ધીરે જે રીતે મહિલાઓને લઈને, દીકરીઓને લઈને લોકોની સોચ જે છે, લોકોની વિચારધારા, સમાજની વિચારધારા હવે થોડી ઓપન થઈ છે, છૂટછાટ આપવા મળી છે. લોકો એ સ્વીકારતા થયા છે કે છોકરા અને છોકરીઓમાં કોઈ ફેર નથી. છોકરીઓ એમાં મેનેજમેન્ટથી માંડીને તમામ વસ્તુઓમાં એ એ પાવરદા હોય છે એવું કહી શકાય છે. એ સ્કિલ હું જનરલી હંમેશા કહેતો હોઉં છું કે છોકરીઓમાં એક સિક્સ સેન્સ હોય છે, એને ખબર પડતી હોય છે પહેલાંથી કે શું કરવું અને શું ન કરવું. દીકરીઓ જરૂરથી બાજી મારે છે. તમે જુઓ જ્યારે એચએસસીનું પરિણામ આવ્યું એમાં પણ દીકરીઓએ બાજી મારી. ખાસ કરીને જે મધ્યમ વર્ગની પરિવારોમાંથી જે દીકરીઓ આવે છે, એ અમદાવાદની હું તમને વાત કરું તો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, એ વિસ્તારોમાંથી દીકરીઓ જે છે એ હંમેશા બાજી મારતી હોય છે. કારણ કે એમને એક વાતની ખબર છે કે એમની પાસે આ જ રસ્તો છે. સામાજિક જે સંરચના છે એ વાતને લઈને પણ છે કે છોકરો ઓછો નંબર લાવશે, એના ટકાવારી ઓછી આવશે તો પણ એક વખત ચલાવી લેશે, પણ જો છોકરીઓ પાસે એટલું ટેલેન્ટ હોવા છતાં જો માર્ક્સ ઓછા આવશે તો ઘરમાં કદાચ એને ઘરકામ એની એની જે અભ્યાસ એ છોડાવી દેવામાં આવે અથવા તો એને ઘરકામમાં લગાવી દેવામાં આવે. એટલે છોકરીઓ એના માટે પણ મહેનત કરતી હોય છે. કદાચ હું આ વધારે પડતું કહી રહ્યો છું, પણ એ હકીકત છે, સમાજની એક કટુ સત્યતા છે કૃષ્ણા, કે છોકરીઓને એ વાતનો અહેસાસ હોય છે કે જો એના સારા માર્ક્સ આવશે તો જ એની અભ્યાસ છે એ આગળ પરિવાર જે છે કન્ટિન્યુ કરશે.
જી.
એટલા માટે છોકરીઓ પણ વધારે મહેનત કરતી હોય છે. અને એ એ તમે જુઓ એનું એ પરિણામ છે કે એ પછી આઈએસના થોડા દિવસ પહેલાં તમે જુઓ જે પરિણામો આવે તેમાં પણ છોકરીઓ જે છે એ સારા નંબરો લાવીને ઘણી જગ્યાએ યુપીએસસીમાં તેઓ પાસ થયા છે. અને એવી જ રીતે દસમામાં પણ જે પરિણામો આવે છે એમાં પણ એ પરિણામ તમે સામે આવી રહ્યું છે કૃષ્ણ.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.